નમસ્કાર, હું પુનિત મોઢા આજના ગીતા જયંતિના દિવસ નિમિત્તે સૌને અભિનંદન આપું છું. આજનો દિવસ છે એ ગીતા જયંતિ ઉજવવા પૂરતો સીમિત ન રાખીને સંકલ્પ લેવાનો સમય છે કે ભગવદ્ ગીતાને આપણે શું રોજિંદા જીવનની ઉપયોગિતા કેવી રીતે સિદ્ધ કરી શકીએ. ભગવદ્ ગીતામાં જીવન જીવવાની પદ્ધતિ છે, ભગવદ્ ગીતામાં રહસ્ય છે, ભગવદ્ ગીતામાં મેનેજમેન્ટના સિદ્ધાંત છે, ભગવદ્ ગીતામાં બધા જ પ્રશ્નોનો ઉકેલ છે. તો એના માટે આપણે કાર્ય કરવું જોઈએ. એના માટે એક સરસ નજરાણું હવે આવી ચૂક્યું છે, આજના સમય અને આધુનિક રીતે જોઈ શકાય એવી એક ડિજિટલ ભગવદ્ ગીતા. જી હા મિત્રો, એજ્યુટેક નામની પુના સ્થિત કંપનીના સહકારથી ખૂબ પ્રણા અને પ્રયત્નોપૂર્વક એણે એક ડિજિટલ એઆઈ બેઝ ભગવદ્ ગીતા બનાવી છે, જે આપના મોબાઈલમાં એપ મારફતથી આપ આપના રોજિંદા જીવનમાં પર્સનલ લાઈફ, સોશિયલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફના પ્રોબ્લેમને કેવી રીતે ઉકેલ સ્વરૂપે ભગવદ્ ગીતાનો ઉપયોગ કરી શકો તેનું એક ડિજિટલ એનિમેટેડ content બનાવવામાં આવ્યું છે. કારણ કે ભગવદ્ ગીતા લોકોને વાંચીને સમજી શકતાતી નથી. ભગવદ્ ગીતા સમજવા માટે આજના સમયના અનુરૂપ રોજિંદા જીવનની ભાષામાં સમજવી પડશે. તો ખૂબ વિદ્વાન લોકો દ્વારા આ ભગવદ્ ગીતા બનાવવામાં આવી છે. 700 શ્લોકનું 7000 મિનિટનું એક એનિમેટેડ content આપના સુધી પહોંચાડવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ. જો આપ પણ આ પ્રકારે ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારવા માગતા હોય, રોજિંદા લાઈફમાં ઉતારવા માગતા હોય, તો એજ્યુટેકની આ ડિજિટલ એઆઈ બેઝ ભગવદ્ ગીતા, જેમાં પ્રશ્નોના ઉકેલનું પણ એક્સપ્લોરર આપવામાં આવ્યું છે કે તમે પ્રશ્ન પૂછો અને જવાબ મળે. ઇમોશન ઇસ્યુ છે, એંગર ઇસ્યુ છે, ઈગો ઇસ્યુ છે, તો ભગવાન શ્રી કૃષ્ણએ આવા જીવનના પ્રશ્નોનો ઉકેલ કયા શ્લોકમાં આપેલો છે એ જાણવા માટે એજ્યુટેક ભગવદ્ ગીતા ફોર ઓલ દરેક લોકો અપનાવો. Thank you. ગીતા જયંતિની ફરી એકવાર શુભેચ્છા.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર શ્યામસુંદર છાટબાર. આજના શુભ દિવસે જે માગશર સુદ અગિયારસ, લગભગ 5000 વર્ષ પહેલાં ગીતા જયંતિ જે આપણે મનાવી રહ્યા છીએ, તો આ ભારતની દુનિયાનો પહેલો આ આપણો આ એવો ગ્રંથ છે જે સનાતન હિન્દુ ધર્મને રિપ્રેઝેન્ટ કરી અને એમની જયંતિ મનાવાય છે. તો આજના આ શુભ પ્રસંગે કંસાગર કોલેજમાં જે ગોસ્વામી સાહેબ અને પ્રદીપ સાહેબ દ્વારા જે આયોજન થયું છે આજના પ્રોગ્રામનું, જેમાં તુલસીજીના રોપા અને રામનામ લખવાની પુસ્તિકા પણ દરેક વિદ્યાર્થીઓને અર્પણ કરવામાં આવી છે. અને આજનો જે મારો ટોપિક હતો ગીતાજી અને આજનો યુવાન, ખાલી યુવાન એટલે ઉંમરથી યુવાન નહીં, દરેક વ્યક્તિ મનથી પણ યુવાન છે. એટલે દરેક વ્યક્તિને લાગુ પડે છે કે ગીતાજીને યુવાન. તો આ બેઝ ઉપર જે ભગવદ્ ગીતામાં બીજા અધ્યાયમાં સાતમા શ્લોકમાં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કીધું છે સમર્પણ ભાવની ભાવનાથી, કે જ્યારે આપણે સમર્પિત થઈએ છીએ ભગવાનને, તો ભગવાનની જવાબદારી બને છે કે આપણા જીવનમાં જે કંઈ પર્સનલ, પ્રોફેશનલ કે સામાજિક રીતે આપણે જે કંઈ અડચણ રૂપી છીએ એમાંથી કેમ રસ્તો નીકળવો. તો આ બેઝ ઉપર આજથી, આજના દિવસેથી દરેક વ્યક્તિને મારી નમ્ર હૃદયપૂર્વકની વિનંતી છે કે આજના દિવસે સંકલ્પ કરો કે ભગવદ્ ગીતામાં 18 અધ્યાયમાં 700 શ્લોક છે, તો સાહેબ ખાલી 2 શ્લોક રોજના જોઈએ, આપણે સમજીએ, ખાલી વાંચીએ નહીં, વાંચીને સમજીએ અને જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરીએ કે આ શ્લોક મારા જીવન માટે કેટલો મહત્વનો છે, એમાંથી હું શું શીખ લઈ શકું. એ રીતે રોજના 2 શ્લોક 365 દિવસમાં આખા વર્ષમાં આવતી ગીતા જયંતિ સુધીમાં આપણે આખી ગીતાજીના દરેક શ્લોકને સમજીને જીવનમાં ઉતારીએ અને આપણી આવનારી પેઢીને પણ આપીએ. તો આજના દિવસે આજ મારો એક સંદેશો છે અને શુભ સંકલ્પ છે. દરેકને વિનંતી છે કે આ બેઝ ઉપર અમલ કરો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ગીતાજી. ધન્યવાદ.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રદીપ દવે આજે ગીતા જયંતિના શુભ અવસર પર આપને શુભકામના સાથે એટલું જ કહેવા માગું છું કે આજે તમે ભગવદ્ ગીતા તમારા જિંદગીમાં અને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરશો તો કોઈ દી નાસીપાસ નહીં થાવ. બીજી એક જ વસ્તુ, આજના યુગમાં તમે એકાત્રે રોજ દિવસે તમે સાંભળતા હશો કે ફલાણા યુવાને સુસાઇડ કર્યું, ઢીકણા યુવાને સુસાઇડ કર્યું. તો આજે યુવાન છે પોતાની જિંદગીથી ગમે એ પ્રશ્નથી હારી અને જે આ પગલું ભરે છે, તો જેને સંગાથે ભગવદ્ ગીતા હશે તે કોઈ દી આવો વિચાર નહીં કરે. અને તમે પોતાને પોતે ખબર હશે, આજના જ કાર્યક્રમની વાત કરીએ કે અત્યારે કણસાગરા કોલેજમાં આજે ભગવદ્ ગીતા જયંતિને અનુરૂપ એના અનુલક્ષીને જે ભગવદ્ ગીતા ઉપર કાર્યક્રમ યોજાણો છે, તો અત્યારે સમગ્ર યુવાનને મોબાઈલનું ઘેલું લાગેલ છે, ત્યારે એઆઈ બેઝ ઉપર એ ભગવદ્ ગીતા કે તમને ગમે છે એ માધ્યમથી ભગવાન કૃષ્ણ તમારા મિત્ર બની તમને માર્ગદર્શન પૂરું પાડે છે. તો એવો આ સરસ મજાનો કાર્યક્રમ એ ભગવદ્ ગીતા અને આપણા જીવનમાં ઉતારે. આપણા બધાના ઘરમાં ભગવદ્ ગીતા હોય છે, પણ એનો આપણે ખાલી પૂજન વિધિ પૂરતી જ મર્યાદિત રાખી છે, આપણે એનો ઉપયોગ કરતા નથી. તમે જીવનમાં માઠામાં માઠા પ્રશ્ન હોય, ગમે એ પ્રકારના પ્રશ્નનો ઉત્તર છે ભગવદ્ ગીતા. આજે એક જ તમને એક દાખલો દઉં કે મોટામાં મોટો કોઈ મોટિવેશન સ્પીકર હોય તો આપણા કૃષ્ણ ભગવાન છે, જે 5000 વર્ષથી આપણે માર્ગદર્શન આપે છે, છતાં આપણે એનો ઉપયોગ કરતા. આપને માત્ર એટલી જ વિનંતી, તમે એમને અનુસરો, તમે એને કયો એમ તો તમને તમારા જિંદગીના દરેક પ્રશ્નો એમાં મળે એમ છે. તો માત્ર એટલું જ કહેવાનું કે તમે આ પ્રશ્નને ઉકેલ માટે બીજા કોઈ દોડાદોડી કરવા કરતાં ભગવદ્ ગીતાને તમે અધ્યયન કરો, પઠન કરો, એને સમજો અને તમારા મા બાપના વિચારોને સાર્થક કરી અને તમે અપ જાઓ, એવી જ આ ગીતા જયંતિના ઓલા મેં તમને પ્રાર્થના. હા, બહુ સરસ પ્રશ્ન દીધો તમે કે આજે આ ભગવદ્ ગીતા એઆઈ બેઝ ઉપર આપણે દઈ છીએ, બરોબર? તો એને તમારે જો જોતી હોય તો હું તમને મારો નંબર જ આપું છું, 9426905557, ડૉક્ટર પ્રદીપ દવે, બરોબર? તો તમે આ તમને સારામાં સારું જે આપણે સુવિધાપૂર્ણ જે માધ્યમ છે એનો ઉપયોગ કરી અને કૃષ્ણ ભગવાનની સાથે રોજ સંપર્ક કરી અને તમારા જિંદગીના પ્રશ્નોને હલ કરો અને તમે પોતે પણ તમારા લક્ષ્યને સિદ્ધિ પ્રાપ્ત કરો, એવી આ ગીતા જયંતિના શુભ અવસર પર પ્રાર્થના. આ ચાર્જિસ છે પણ એકદમ નોર્મલ ચાર્જિસ છે. દાખલા તરીકે તમને એક જ વસ્તુ, તમે મને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આ જે ડિજિટલ માધ્યમથી તમને જે ગીતાજી, તો તમને ફિઝિકલ તો ગ્રંથ આપણે આપીએ જ છીએ, ફિઝિકલ ગ્રંથ, તો એ ગ્રંથની સાથોસાથ તમને એની આપણે વેબસાઇટ જેવું જ છે, બરોબર? એની લિંક આપીએ છીએ, તો એનો ચાર્જ તમે ગણતરી કરો ને તો તમે મોબાઈલ ચાર્જ કરાવતા હોય ને એથી ઓછી કિંમતમાં પડે છે, બરોબર? મોબાઈલ તમે ચાર્જિંગ માનજો, એક દાખલો દઉં કે તમે 250 કે 300 રૂપિયાનું મહિનાનું ચાર્જિંગ કરતા હોય તો રોજનું તમને 5-10 રૂપિયાનું ચાર્જિંગ પડતું હોય ને, તો આ તો 2.5, 3 કે 4 રૂપિયામાંય નથી પડતું તમને, એટલી સસ્તી છે. અને તમારે એમ કહીને કે તમને ગમતા કૃષ્ણ ભગવાન ખુદ તમારી જોડે વાત કરે, એ લેવલે બનાવેલું આવેલ છે.